Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પૌવાનો નવો નાસ્તો. તો પૌવામાંથી નાસ્તો બનાવવા માટે કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે એક નાની વાટકી પૌવા લેશું. આ આપણે પૌવા બટેકાના પૌવા આવે ને એ લીધા છે, જાડા પૌવા કહીએ ને એ. ને અડધી વાટકી આપણે રવો લીધો છે, ને એક આપણે બટેકું લીધું છે, ને એક કાંદો, ને 2 ચમચી મકાઈના દાણા, 3 લીલા મરચાં, 8થી 10 લસણની કરી, એક આદુનો ટુકડો, ને થોડાક આપણે ધાણા લીધા છે. હવે આ બધું પહેલાં આપણે ક્રશ કરી લઈશું. આ બટેકા મેં છાલ સાથે લીધા છે, ધોઈને છાલ સાથે જ લેવાના. આપણે ધાણા નાખી દઈશું ને આ બધું આદુની. પહેલાં આને ક્રશ કરી લઈએ આપણે. આવું અધકચરું ક્રશ થઈ જાય ને પછી એમાં પૌવા નાખી દઈશું. ધોઈને લેવાના પૌવા, કોરા કરી નાખવાના. ને આ અડધી વાટકી રવો લેવાનો. 2થી 3 ચમચી દહીં લઈશું. આ ખાટું દહીં છે. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. એકવાર આપણે ચેક કરી લઈશું. આપણે બનાવવાના છે પેનકેક, એટલે પેનકેક માટે તૈયાર થઈ ગયું કે નહીં. હજી આપણે થોડુંક દહીં નાખવું પડશે. તમે ખાટું ન ખાતા હોય તો પાણી પણ નાખી શકો. આ દહીંનું ઉપરનું પાણી હોય ને, આ પાણી એ નાખવાનું, એ બહુ ખાટું હોય આવી રીતના. હવે આને આપણે પાછું ક્રશ કરી લઈશું. મસ્ત આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે મસાલા કરશું. આપણે તપેલીમાં કાઢી લીધું છે. હવે એમાં આપણે થોડાક મસાલા કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર ને ચપટી ગરમ મસાલો, ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી તેલ. આનાથી પોચા થશે તમારે. ને હવે આ બધું આમ ફેટી લેવાનું.
ખીરું આપણું તૈયાર છે. હવે આપણે પુડલા બનાવી લઈશું. આપણે આ ઢોસાની તવી આવે ને એ જ લીધી છે, મેં ગરમ કરી લીધી. હવે આપણે નાના નાના પેનકેક જેવા પૂડા બનાવશું, એટલા નાના નાના. હવે આને એક બાજુ થવા દઈશું, થોડુંક આપણે તેલ નાખશું. આપણે પલટાવી લઈશું. બંને બાજુ આવા બ્રાઉન થાય એવા શેકી લેવાના. બે બાજુ બ્રાઉન થવા દેવાના, નાને કડક મસ્ત થાય. બે બાજુ મસ્ત આપણા શેકાઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું. તૈયાર છે પોહા પેનકેક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો બધાય મળતા રહે.